સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ, સૌથી મોટા સમાચાર અરવલ્લીથી મળી રહ્યા છે. બુકાનીધારી શખ્સો બેફામ ત્રાસ. ધનસુરા વડગામમાં છ બુકાનીધારીઓએ છરીની અણીએ લૂંટ કરી દીધી છે. ફાર્મ હાઉસમાંથી ત્રણ લાખની વધુની લૂંટ કરી શખ્સો ફરાર થયા છે. પોલીસે એલસીબી અને એસઓજીની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. લૂંટની આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. એક જ્યારે આ ઘટના સામે આવી છે, બુકાનીધારીઓ લૂંટીને ભાગી ગયા છે. ફાર્મ હાઉસની અંદર ત્રણ લાખથી વધુની મતાની ચોરી કરીને શખ્સો ફરાર થયા છે. તમામે તમામ ઘટના જે છે સીસીટીવી ફૂટેજ રેકોર્ડ થયા છે. પોલીસ, એલસીબી, એસઓજીની તમામે તમામ ટીમો. તો આપ આ જે દ્રશ્યો જોઈ શકો છો, આ એક્સક્લુઝિવ દ્રશ્યો છે. આપને બતાવી દઈએ ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના માધ્યમથી કે જ્યારે ફાર્મ હાઉસની અંદર રૂપિયા ત્રણ લાખની મતાની ચોરી કરીને શખ્સો ફરાર થઈ ગયા છે. બુકાનીધારી શખ્સો છે અને આપ જોઈ શકો છો કે કેવો આ શખ્સો છરીની અણીએ લૂંટ ચલાવી રહ્યા છે. અને આ તમે જોઈ શકો છો કે કેવા પ્રકારની આજે સુરક્ષા અત્યારે હાલ લોકોને ભયભીત
હા, પ્રી પ્લાન જ આ રીતે જ કરો.
એક આઈફોન હતો એ તોડ નાખ્યો, મેન હતો એ રહી ગયા.
કરી રહી છે. પરંતુ જ્યારે અત્યારે હાલ પોલીસ, એસઓજી અને એલસીબીની તમામે તમામ ટીમો પહોંચેલી છે અને આ સાથે તપાસ ચાલુ રહી છે અને છરીની અણીએ ત્રણ લાખથી વધુની ચોરી કરીને શખ્સો ફરાર થઈ ગયા છે.
ના હો, એક સાદો મોબાઈલ લઈ ગયા.
બુકાનીધારી શખ્સો છે અને જ્યારે સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. હાલ અત્યારે ઘટનાનો પૂરો તાગ મેળવી રહ્યા છે પોલીસો. તમામે તમામ જે આસપાસનો વિસ્તાર છે તેને કોર્ડન કરી દેવામાં આવ્યા છે, સુરક્ષાઓની વચ્ચે લઈ લેવામાં આવ્યા છે તમામે તમામ વિસ્તારોને. પરંતુ આ એક ગંભીર સવાલ એક સામાન્ય નાગરિકના સુરક્ષા ઉપર પણ થઈ રહ્યો છે કે જ્યારે આવા આવારા તત્વો, ગુંડાઓ, બદમાશો આ પ્રકારનું કૃત્ય કરે છે ફાર્મ હાઉસમાં જઈને. હાલ તો અત્યારે તપાસ ચાલી રહી છે, કયા પ્રકારની આ ચોરી હતી, શું હતું, તે તમામ તમામ માહિતીઓ સામે આવશે, ત્યારબાદ આપણે આ વિષય ઉપર ચર્ચા કરીશું. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો India News Gujarat. નમસ્કાર.